રાષ્ટ્રીય શિક્ષક દિવસ પર રાષ્ટ્રપતિએ અર્પણ કર્યા પુરસ્કાર. ગુજરાતના 3 સહિત કુલ 82 શિક્ષકોને કરાયા પુરસ્કૃત. રાષ્ટ્રપતિએ કહ્યું, નવી રાષ્ટ્રનીતિ અંતર્ગત વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા શિક્ષકોની ભૂમિકા મહત્વની. શ્રેષ્ઠ મનુષ્યના નિર્માણની જવાબદારી શિક્ષકોની હોવાનું જણાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. વિશિષ્ટ પ્રતિભાશાળી 28 શિક્ષકોને અપાયા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષકોની કાર્યનિષ્ઠાની કરી સરાહના. વિવિધ જિલ્લાઓમાં પણ શિક્ષક દિવસની કરાઈ ઉજવણી. પ્રધાનમંત્રીએ સિંગાપુરમાં ગ્લોબલ લીડર્સને કર્યું સંબોધન. રેલવે, માર્ગ, બંદર, નાગરિક ઉડ્ડયન, ઔદ્યોગિક પાર્ક અને ડિજિટલ કનેક્ટિવિટીના ક્ષેત્રોમાં નવી તકોની આપી જાણકારી. સિંગાપુરમાં ઇન્વેસ્ટ ઇન્ડિયા ઓફિસ સ્થાપવાની કરી જાહેરાત. સેમી કંડક્ટર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ફોકસ. ગુજરાતને સેમી કંડક્ટર હબ બનાવવાની દિશામાં મુલાકાત બની સીમાચિહ્ન. સેમિકન્ડક્ટર ઉદ્યોગની અગ્રણી કંપની એઈએમ હોલ્ડિંગ્સનું કર્યું નિરીક્ષણ. પ્રધાનમંત્રી ભારત આવવા થયા રવાના. પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા રાજ્ય સરકારનો નિર્ણય. સેક્સ્ડ સીમેન ટેકનોલોજીને પશુપાલકો બહોળા પ્રમાણમાં અપનાવે તે માટે રાજ્ય સરકારે ફીમાં કર્યો ઘટાડો. ફી 300થી ઘટાડીને કરી રૂપિયા 50. દક્ષિણ બાદ ઉત્તર ગુજરાતને ધમરોળતો મેઘો. મહેસાણામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ. મોઢેરા રોડ ઉપર આવેલી કાવેરી સ્કૂલમાં પાણી ભરાતા બાળકોનું કરાયું રેસ્ક્યુ. ગોપીનાળું અને મામલતદાર કચેરી તરફ જવાનો માર્ગ પાણીમાં ગરકાવ. અને પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન. 5 ગોલ્ડ સાથે મેડલ ટેલીમાં ભારત 13મા સ્થાને. કપિલ પરમારે બ્લાઇન્ડ જુડોમાં સેમીફાઇનલ માટે કર્યું ક્વોલિફાય. તો આજે એથ્લેટિક, શૂટિંગ, પાવર લિફ્ટિંગમાં વધુ મેડલની આશા.